નમસ્તે બાળકો, કેમ છો? તો આજે આપણે ગેમ રમવી છે બધાને. જો મારા હાથમાં શું છે? બોલ છે. અને આ શું દેખાય છે તમને? ગ્લાસ છે ને? તો આજે આપણે રમતમાં શું કરવાનું છે? આ બોલથી આ ગ્લાસ જે દેખાય છે ને એને તમારે પાડવાના છે. આપણે જોઈએ છીએ કયો છોકરો કે છોકરી કેટલા ગ્લાસ પાડી શકે છે. રેડી છો? ચલો આપણે તાન્યાને બોલાવી પહેલા. આઈ જા તાન્યા. ચલો રેડી? આપણે જોઈએ, અહીંથી જ નાખવાનો, અહીંથી દડો આમ નાખવાનો, બધા જ પડી જવા જોઈએ. નાખો તાન્યા. સરસ. ચલો એક બિલ્ડિંગ તૂટી, બીજી બાકી રહી, બરોબર? ચલો કાવ્યા જાઓ. કાવ્યા ત્યાં છે, હું ગોઠવી દઉં છું. દડો લઈને ઊભી થઈ જા. ચલો હું ગોઠવી નાખું હો ત્યાં સુધીમાં. ચલો મારો. કાવ્યાએ કેટલો ગ્લાસ પાડ્યો? એક. ચલો આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ. વેરી ગુડ. કાવ્યા માટે ક્લેપ કર દો. ચલો જાઓ વંશી, ઊભા થઈ જાઓ, જાઓ ફટાફટ. સરસ. ચલો વંશીને કેટલા ગ્લાસ પાડ્યા? બે. Very good. ચલો પ્રેમ આમ સામે ઊભો રહી જા બેટા. પ્રેમ સામે જાઓ. લાઈન બોલ લાઈન. ચલો પ્રેમ જાઓ, પાડો. ક્યાં ઊભું રહેવાનું? ચલો પ્રેમે કેટલા ગ્લાસ પાડ્યા ગણો તો. જો આ ચાર અને એક આ પાંચ. Very good. જો કાવ્યા કેવી મસ્ત મદદ કરે છે. સરસ. ચલો ચલો બીજા છોકરાઓ જાઓ. આ બાજુ જીનલ જા બેટા. જીનલ, જીનલ ઊભી થા, બોલ લઈ લે, બોલ લઈ લે. ચલો નાખો. એમ સામે ઊભું રહેવાનું.
અરે બાપરે, સારું.
ચલો જીનલને બે ટ્રાય આપી. ઊભી રહે હજી, ઊભી રહે, ઊભી રહે. જીનલને બે ટ્રાયમાં કઈ ના થયું. ચલો હવે જોઈએ હો.
પાંચ.
બસ. ચલો જીનલે ગણો. ચલો આ બાજુ રુદ્ર આઈ જા. જો હવે રુદ્ર બોલ નાખે છે હો, નાખો. સરસ, વેરી ગુડ. રુદ્રએ જો કેટલા બધા બોલ પાડી દીધા, શાબાશ. ચલો હવે દક્ષ બોલ નાખે છે, નાખો. સરસ, વેરી ગુડ. દક્ષ માટે ક્લેપ કરી દો. ચલો ચલો હવે જાઓ, અનુ આવશે. ચલો એ મને નહીં નાખવાનો, આના ઉપર નાખવાનો. નાખો. એ વેરી ગુડ. ચલો લો દિવ્યા જાઓ, દિવ્યાનો વારો. શાબાશ. હલો દેવાંશી, તમારો વારો. ચલો જાઓ જાઓ જાઓ. દેવાંશી જાઓ. વેરી ગુડ, શાબાશ. લો નાખો દેવાંશી. અરે સરસ સરસ સરસ. ચલો ક્લેપ કર દો એના માટે. ક્લેપ કર દો, કર દો, કર. Very good. Hello Ishani. શાબાશ. ચલો માન્યા નાખો.
ચલો અંજલિ, અંજલિ નાખો. વેરી ગુડ, શાબાશ. એ અનોખી,
આનો.
તમારે જેટલા તો ના પાડી શકું હો. નાખો ને. જો માર તો એકેય ના પડ્યું. અલા, તો પાછું પડી પડ્યું. ચલો, ગમ્યું બધાને? ચલો, એક વાર તાળીઓ પાડો બધા.